વાત ફરી એક વખત સુરતની કરીએ તો સુરતના સ્ટેટ હાઈવે છેતાળીસ ઉપર જે સુરત ભરૂચને જોડે છે ત્યાં કિમ નદીના પાણી ફરી વળતા અત્યારે ત્યાંની શું પરિસ્થિતિ છે તે અંગે માહિતી આપવા માટે આપણી સાથે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે, હાઈવે આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે, કઠોદરા ગામ સંપર્ક વિહોણું, ઉછારવા ગામ જે સંપર્ક વિહોણું, વિગતો શું તેને લઈને?
જી બિલકુલ, સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લા પણ હવે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે સ્ટેટ હાઈવે ની વાત કરવામાં આવે તો સ્ટેટ હાઈવે પર પણ પાણી ફરી વળ્યા છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. સુરત સહિત જિલ્લાની વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર પણ ખાડીપુર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે જિલ્લા પણ બાકાત નથી રહ્યો, કારણ કે જિલ્લાઓની અંદર પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો અનેક ગામો, બલેશ્વર ગામ હોય, પલસાણા ગામ હોય કે પછી અનેક ગામોની અંદર અનેક ઘરો, દુકાનો સહિતના જે વસ્તુઓ છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. સાથે સાથે સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળતા સુરત જિલ્લા પોલીસનું તંત્ર પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યું છે. ટ્રાફિક જામ ન સર્જાય તેની તકેદારી રાખવામાં આવી રહી છે, પરંતુ પાણી ફરી વળતા જિલ્લા પોલીસની ટીમ સહિત જે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. બીજી તરફ સુરત સિટીની વાત કરવામાં આવે તો સુરત સિટીની અંદર મીઠી ખાડી વિસ્તાર આવેલો છે. લિંબાયત વિસ્તારની અંદર જ્યાં ખાડીપુર જેવી સ્થિતિ સર્જાય છે, હજુ પણ યથાવત જોવા મળી રહી છે ખાડીપુરની સ્થિતિ. કારણ કે સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર સતત ત્રણ થી ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ખાડી ઓવરફ્લો થવાના કારણે આજુબાજુના વિસ્તારો પાણીની અંદર, ખાડીના પાણીના અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. ત્યારે સુરત ફાયર વિભાગનું તંત્ર ચોવીસ કલાક ખડે પગે જોવા મળી રહ્યું છે. રાત્રે પણ અનેક લોકોને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી. અત્યારે પણ હાલ પણ લિંબાયત મીઠી ખાડી ખાતે સુરત ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, મેયર શ્રી, સુરત મહાનગરપાલિકાના કમિશનર દ્વારા અલગ અલગ જગ્યાએ વિઝિટ કરવામાં આવી રહી છે. ફાયર વિભાગની ટીમ દ્વારા પણ હવે અનેક લોકોને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે હાલ વરસાદે વિરામ લીધો છે, પાણી હજી સુધી ઉતર્યું નથી. પરંતુ લિંબાયત વિસ્તાર સૌથી દહેશતની અંદર ફેલાયો છે, કારણ કે લિંબાયત હોય, પર્વત ગામ હોય, ઓમનગર હોય, ડભોલી ડુંબાલ વિસ્તાર હોય કે સણિયા અહેમદ ગામ હોય, સમગ્ર વિસ્તારની અંદર ખાડીપુર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ જો સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા અથવા તો કર્મચારીઓ દ્વારા પહેલાથી જ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોત તો એક વિસ્તાર નહીં પરંતુ અનેક વિસ્તારની અંદર આવા દ્રશ્યો જોવા ન મળ્યા હોત. પરંતુ સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરના તમામ ખૂણે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જી
કાલ રોજ પોલીસ કમિશનરે ખુદ સ્થળ પર જવાની ફરજ પડી હતી, કારણ કે પાણી હતા એ ગળાડૂબ સુધી પહોંચી ગયા હતા, કેટલાને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ત્યાંની પરિસ્થિતિ અત્યારે શું છે અને આજે બે ગામો સંપર્ક વિહોણા થયા છે તેને લઈને શું વિગતો છે?
જી બિલકુલ, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ગતરોજ લિંબાયત વિસ્તારની બોટની અંદર બેસીને લોકોને અપીલ કરવા માટે નીકળ્યા હતા કે બહાર ન નીકળો, પાણી વધી રહ્યું છે, એવી સાવચેતીના ભાગરૂપે લોકોને અપીલ કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર જાતે ગ્રાઉન્ડ રિપોર્ટ પર ઉતરતા હોય તો સુરત મહાનગરપાલિકાના તંત્રને શરમ કરવી જોઈએ, કારણ કે જો આ કામગીરી પહેલાથી જ કરવી હોત તો આવા દ્રશ્યો મીઠી ખાડી ખાતે સર્જાયા ન હોત. પરંતુ સુરત મહાનગરપાલિકાના commissioner Shalini Agarwal, Surat mayor Dakshesh Mavani, Surat police commissioner Anupamsinh Gehlot તમામ લોકો હવે ગ્રાઉન્ડ રિપોર્ટ પર ઉતર્યા છે. લોકોને અપીલ કરી રહ્યા છે ઘરની બહાર ન નીકળો. લિંબાયતની અંદર દહેશત ખૂબ જ ખરાબ છે, કારણ કે પાણી ગળા સુધી પહોંચી ચુક્યા છે. ખાડીનું પાણી હવે વિસ્તારની અંદર આવી ચુક્યું છે અને તેના કારણે સંપર્ક વિહોણા હવે એકબીજા લોકો થઈ ચુક્યા છે, કારણ કે હવે ફાયર વિભાગની ટીમ લોકોને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. માહિતી એમ મળી છે એસઆરપી ની ટીમ પણ ત્યાં પહોંચી છે અને એસઆરપી ની ટીમ દ્વારા પણ હાલ અત્યારે રેસ્ક્યુની કામ કરવામાં આવી રહી છે. જી,
સ્ટેટ નેશનલ હાઈવેની જે સ્થિતિ સામે આવી છે, શું તેના માટે પાણી નિકાલની કામગીરીની કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ખરી? ટ્રાફિક જામને લઈને શું વિગતો છે ત્યાં?
ગત રોજથી નેશનલ હાઈવે ખાતે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ ત્યાં હજી સુધી કોઈ પણ પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી. સુરતની વાત તો ઠીક છે, પરંતુ જિલ્લાની અંદર પણ દહેશત ખરાબ જોવા મળી રહી છે. બલેશ્વર ગામ હોય કે પછી સ્ટેટ હાઈવે ની વાત કરવામાં આવી રહી છે, તમે જે સ્ટેટ હાઈવે ની વાત કરી ત્યાં પાંચ થી છ કિલોમીટર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. વાહન ચાલકો ભારે હાલાકીની અંદર પડી ગયા છે, કારણ કે હાઈવે પર પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કોઈ પણ પ્રકારનું ત્યાં તંત્ર દ્વારા કામગીરી કરવામાં નથી આવી રહી અને ત્યાં કોઈ પાણી નિકાલ કરવા માટેની કામગીરી ત્યાં કરવામાં નથી આવી રહી. કામગીરી કરવામાં આવી હોત તો નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા ન હોત. જી.
બિલકુલ સાઈ સાહેબ જોડાયા ને ત્યાંથી વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો હવે જોવાનું રહેશે કે જ્યારે તંત્રની કામગીરી અને પોલીસ કમિશનર ખુદ સ્થળ પર પહોંચે છે છતાં પણ કામગીરી નથી થતી, તો પછી આગામી સમયની અંદર તંત્ર કઈ રીતે